શું કોનોકાર્પસ ઉગાડીને શું તમે એમ કહો છો કે અમે વૃક્ષારોપણ કરી રહ્યા છે? ખરેખર કોનોકાર્પસ વૃક્ષ શેના છે એ આ પ્રજાને, આ ભોળી પ્રજાને કહો કે કોનોકાર્પસના વૃક્ષ સરકારે બેન કર્યા. મેડમ, કર્યા કે નહીં કર્યા? કર્યા કે નહીં? તો આ પ્રજાને મારવા માટેનું નહીં તો શું છે?
સાત ફેબ્રુઆરી બે હજાર પચીસ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, લાંભાવડ. અને તમે આ જે ઝાડવા જોઈ રહ્યા છે કોનોકાર્પસના, તે સરકાર દ્વારા પ્રતિબંધિત કરવામાં આવેલા છે. અને આ ઝાડ બાબતનો મુદ્દો હમણાં તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ લેન્ડફિલ સાઇટ ટુ માટે જે લોક સુનાવણી રાખવામાં આવી હતી તેમાં મુદ્દો ઊભો થયો હતો, ઉપસ્થિત થયો હતો. એ પછી તમે આજે એ વાતને વીસ પચીસ દિવસ થઈ ગયા લોક સુનાવણીના, અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અમદાવાદ પૂર્વ કચેરીના આરઓ અને સિટી ડેપ્યુટી કલેક્ટર એ પ્રસંગે હાજર હતા. અને તેમણે આ ઝાડ બાબતે અને મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ પણ હાજર હતા અને તેમણે આ વિશે કે તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવશે આ ઝાડ. પણ આજની તારીખમાં તમે જુઓ શું હાલત છે. એટલે પબ્લિક હિયરિંગ લોકોના જે અભિપ્રાયો લેવા માટે યોજવામાં આવે છે, પણ માત્ર એક ઔપચારિકતા ખાતર જ હિયરિંગ કરવામાં આવતી હોય એ પ્રકારની સ્થિતિ તમે જોઈ શકો છો કે કોર્પોરેશન હોય, પોલ્યુશન કંટ્રોલ બોર્ડ હોય કે રાજ્ય સરકાર, આ બાબતે કેટલી ગંભીર છે. અને આ કોનોકાર્પસ જે ઝાડ છે એ પર્યાવરણ માટે, સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે તેવા તેના રિપોર્ટે બહાર રિપોર્ટ બહાર આવેલા છે ને એના કારણે સરકારે બેન કરેલા છે. છતાં આ પ્રકારના ઝાડ માત્ર આ ખૂણા ઉપર જ નહીં પણ આ વિસ્તારમાં ઠેર ઠેર જોવા મળે છે, જે ડમ્પ સાઇડની આસપાસ બી જોવા મળે છે. અને અધિકારીઓ એ બાબતે કોઈ જ ગંભીર જણાતા નથી. જે સમયે જિંદાલ ફેક્ટરી જે છે આ સામે હમણાં જ બની અને અમિતભાઈ શાહ, કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અમિતભાઈ શાહ આવેલા એના ઓપનિંગમાં. અને અમિતભાઈ શાહ આવવાના બે ત્રણ દિવસ પહેલાં બી અમે એક વિડીયો કરાયેલો છે ને ત્યારે આ ઝાડ વિશે અમે બોલેલા છીએ અને કહ્યું છે કે ભાઈ અમિતભાઈ શાહની નજર આ ઝાડ ઉપર પડશે કેમ? અને પ્રતિબંધિત છે જે પર્યાવરણ, પાણી, સ્થાનિક આરોગ્ય બધા બાબતે ભયંકર નુકસાનકારક હોવા છતાં એની રજકણ છે કે જે બી આ ઝાડ ઉપર કોઈ પક્ષી બેસતું નહીં, માળો બાંધી શકતું નથી, એટલે કોઈ પણ પ્રકારે ફાયદાકારક ઝાડ છે નહીં, પર્યાવરણને ખૂબ પારાવાર નુકસાન પહોંચાડે છે. છતાં આ ઝાડ શા માટે લગાવવામાં આવે છે? અને આ ઝાડ પ્રતિબંધિત છે તો પછી જે તે જવાબદાર વિભાગો તેને દૂર કરવાની કામગીરી કેમ નથી કરતા, એ સૌથી મોટો સવાલ છે. સાબરમતી નદી શાસ્ત્રી બ્રિજનો છેડો છે અને સામે ગેસપુર ગામ છે અને ગેસપુર ગામથી આ રસ્તો બહેરામપુરા અને સુએઝ ફાર્મની ડમ્પ સાઈડ તરફ જાય છે. હવે અમે તમે અહીંયા બતાવીશું આખા રસ્તાની બંને સાઈડ તમે જો કોનોકાર્પોસ ઝાડ, હજારોની સંખ્યામાં કોનોકાર્પોસ ઝેરી જે પર્યાવરણના જાહેર આરોગ્ય માટે નુકસાનકારક છે, એ અહીંયા બી યથાવત છે, જોવા મળી રહ્યા છે. જે લોક સુનાવણી થઈ અને તેમાં આ મુદ્દો ઉછળ્યો હતો. પિરાણાની મેન ડમ્પ સાઈડ છે અને આ સુએઝ ફાર્મથી પિરાણા ચોકડી તરફ જતો રસ્તો છે અને રસ્તાની ધાર ઉપર કતારબંધ, જ્યાં નજર નાખો ત્યાં છેકાછેક સુધી કોનોકાર્પોસ ઝાડ અડીખમ ઊભા છે. અને આ ઝાડ હજુ બહુ ઝાઝો સમય થયો નથી લગાએ, સરકારે પ્રતિબંધ મૂક્યા પછી લગાયેલા છે આ ઝાડ. એટલે કોર્પોરેશનમાં કાં તો અધિકારીઓ ગધાડા છે, યા તો પછી જે સરકાર છે જે પરિપત્રો અને નિયમો તો લાવે છે એને હકીકતમાં તે દિશામાં કામ કરવામાં કોઈ રસ નથી. એટલે એના કારણે લોકોનું જાહેર આરોગ્ય દિવસે ને દિવસે કથળતું જાય છે અને જોખમમાં મુકાતું જાય છે. અને પર્યાવરણ, જે પર્યાવરણ છે એના ઉપર બી ખૂબ વિકટ ગંભીર પરિસ્થિતિ આવીને ઊભી થઈ ગઈ છે. એમાં ડમ્પ સાઈડ આસપાસના જેટલા બી વિસ્તારો છે, ચાર પાંચ કિલોમીટરના વિસ્તારના લોકોનું જીવ દુષ્કર થઈ ગયું છે. જો અહીંયા કોઈ નેતાઓ રહેવાનું પસંદ કરે તો એમને ખ્યાલ આવે કે જમીનની હકીકત શું છે, લોકોની હાલત કેવી છે, કેટલા પ્રકારનું દૂષણ અહીંયા જે એ લોકો સહન કરી રહ્યા છે. અહીંયા છેક દૂર સુધી જ્યાં સુધી જાઓ, ઘણું ચાલીને આવ્યા અમે, તમને છેકાછેક સુધી પ્રતિબંધિત કોનોકાર્પોસ ઝાડ જોવા મળશે. એના સામેની સાઈડ બી એ સ્થિતિ. ખરેખર આના માટે દોષિત અધિકારીઓ કરતાં રાજ્ય સરકારને કે જે શાસક કરતા પાર્ટી છે એના નેતાઓ વધારે દોષિત છે, કે તે લોકો બધું જાણતા હોવા છતાં આ વિષય ગંભીર છે નહીં. જો આ કેટલી બેફામ ડમ્પ સાઈડ ઉપર ચાલતી ટ્રકો અને પછી અકસ્માતો આ ટ્રકોના કારણે આખા અમદાવાદમાં થાય છે. આ છે પિરાણા ચોકડી.
રાજ્ય સરકાર દ્વારા પ્રતિબંધિત કોનોકાર્પસ જે ઝાડ છે ઝેરી, એ માત્ર સરકારી સાઈડ ઉપર જ છે એવું નથી, પ્રાઇવેટ કંપનીઓમાં પણ એનો ખૂબ દબદબો છે. અને આ જે કંપની છે એનો પાવર પ્લાન્ટ છે પચીસ મેગાવોલ્ટ કોલસા આધારિત પાવર પ્લાન્ટ છે. એણે ફરજિયાત ગ્રીન બેલ્ટ તૈયાર કરવો પડે, ઊભો કરવો પડે, પણ એણે કર્યો છે નહીં. અને સતત એ વિષય પર લખવા પછી એણે આ પ્રતિબંધિત ઝાડ ઊભા કરી દીધા છે. અને આ બાબતે છ મહિના પહેલાં એક અહેવાલ પ્રસિદ્ધ કરેલો, પણ તેમાં કોર્પોરેશન કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડે કોઈ જ એક્શન લીધા નથી. કેટલું દુર્ભાગ્યપૂર્ણ કહી શકાય કે આપણા સરકારી વિભાગો છે તેમને પગાર તો સરકારના આમ જનતાના ટેક્સ મારફતે ચૂકવવામાં આવે છે, પણ આમ જનતા માટે જે નુકસાનકારક હોય અને એ પરિબળો સામે એક્શન લેવાના હોય ત્યારે સરકારી તંત્ર વામડું પુરવાર થાય છે. અને ક્યાંક ને ક્યાંક જે પ્રાઇવેટ કંપનીઓ છે એના તો ઘૂંટણીએ પડેલું હોય છે, એવા વારંવાર દ્રશ્યો સામે આવતા હોય છે.